સમુદ્ર ઉપર જ્યારે સેતુ બાંધવામાં આવતો હતો અને માત્ર રામના નામથી પથ્થર તરતા હતા, આ વાત lanka સુધી પહોંચે છે અને નગરજનોનું મજબૂત મનોબળ તૂટી જાય છે. આ વાત રાવણના કાને પહોંચતા રાવણ કહે છે કે માત્ર નામથી પથ્થર તરે એમાં શું મોટી વાત છે, મારા નામના પણ પથ્થર તરે. એમ કહીને લોકોને સાથે લઈને સમુદ્ર તરફ જાય છે અને સમુદ્રના કિનારે પડેલ પથ્થર હાથમાં ઉપાડે છે અને ઉપર પોતાનું નામ લખે છે અને સીધો જ સમુદ્રમાં ઘા કરે છે અને રાવણના નામના પણ પથ્થર તરી જાય છે. લંકેશની જય જયકાર થઈ જાય છે. અને હવે રાવણ સીધો જ મહેલમાં આવે છે અને પાછળ પાછળ મંદોદરી આવે છે. ત્યારે મંદોદરી રાવણને કહે છે કે મને કંઈક અજુગતું લાગે છે, તમારા નામના પથ્થર તરે? ત્યારે રાવણ મંદોદરીને કહે છે કે સાંભળ, વાત જરા એમ છે કે હું જ્યારે પથ્થર ઉપર મારું પોતાનું નામ લખતો હતો ત્યારે એ પથ્થરને સોગંદ આપતા મેં કહ્યું કે જો તું સમુદ્રમાં નહીં તરને તો તને રામની સોગંદ છે, શ્રી રામની સોગંદ છે. અને રાવણના નામનો પથ્થર રામના નામે તરી ગયો.